Banaskantha જિલ્લામાં પડતર માંગણીઓને લઈને આશા વર્કર બહેનો બાદ હવે આરટીઓ કચેરીના અધિકારી અને કર્મચારીઓએ પણ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. આરટીઓ કચેરીના કર્મચારીઓના જુદા જુદા પડતર પ્રશ્નો જેવા કે સામાન્ય અરજીમાં કર્મચારીઓનું પ્રમોશન અટકાવી દેવું, ટ્રાન્સપોર્ટરોના હુમલા સામે રક્ષણ આપવા, ડ્રાઇવિંગ ટેસ્ટના ટ્રેકનું સમયસર મેન્ટેનન્સ ન થવું તેમજ એક અઠવાડિયું નાઇટ શિફ્ટમાં પૂરતી સુવિધાઓ ન મળવી જેવા તમામ પ્રશ્નોને લઈને છેલ્લા કેટલાક દિવસથી આંદોલનના માર્ગ અપનાવ્યો છે. જેમાં આજરોજ કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા તેમની માંગણીઓને લઈને સૂત્રોચ્ચાર તેમજ ઘંટનાદ કરી સરકારના કાન ઉઘાડવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.
હવે આજે અમારા ધરણા કાર્યક્રમનો ચોથો દિવસ છે કે જે અમે છવ્વીસ તારીખે અમે વાત કરી હતી કે શરૂઆતનો દિવસ અમારો કાળી પટ્ટી ધારણ કરીને અમારે જે વિરોધ પ્રદર્શન કરવાનો હતો. બીજા દિવસે અમે એક અમારી કચેરીના વડાને આવેદનપત્ર આપ્યું હતું અને ત્યાંથી અધિક મુખ્ય સચિવને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્રીજા દિવસે અમે લોકોએ અમારા મીડિયાના મીડિયાના માધ્યમ દ્વારા મુખ્યમંત્રી, વાહન વ્યવહાર મંત્રી તેમજ અધિક મુખ્ય સચિવને અમે અમારા માંગણીના મેસેજ કર્યા હતા. અને આજે અમારા ધરણા કાર્યક્રમનો ચોથો દિવસ છે કે ચોથા દિવસે અમે અમારા કચેરીના સમય પહેલાં, કચેરીના સમય પછી અને રિસેસના સમયે સૂત્રોચ્ચાર તેમજ ઘંટનાદ કરી અમે અમારો અમારો જે અમારી માગણી છે એ અમે રજૂ કરીએ છીએ. હવે પછીનો તો કાર્યક્રમ કહું તો ચાર તારીખે અમે લોકો Gujarat રાજ્યના મોટર વાહન વિભાગના તમામ ટેકનિકલ અધિકારીઓ અમે માસ સેલ પર ઉતરવાના છે અને અમે ગાંધીનગર ધરણા કાર્યક્રમમાં અમે લોકો ત્યાં ભેગા થવાના છે અને સરકારશ્રીને અમારી માગણી રજૂ કરવાના છે. અમારી એક જ અપેક્ષા છે કે કેમ કરતાં સરકાર અમારી અમારી જે પ્રાઇમ માગણી છે, જે ખરેખર જરૂરિયાતમંદ છે, એ અમારી માગણી સ્વીકારે.
સુરતમાં ત્રણ દિવસ પહેલા માનવતાને શર્મસાર કરનાર